Friends, welcome back to Sems Kitchen. આપણા બધાના જ ઘરે વોટર ફિલ્ટર કે આરઓ વોટર કે આલ્કલાઇન વોટર ફિલ્ટર હોય જ છે અને એને આપણે સર્વિસ પણ રેગ્યુલરલી ત્રણથી ચાર મહિને કરાવતા જ હોઈએ છીએ. બધા જ ફિલ્ટરમાં જ્યાં પાણી આપણે સ્ટોર કરતા હોઈએ છીએ તે કન્ટેનર જે હોય છે એ પ્લાસ્ટિકનું હોય છે અને આ પ્લાસ્ટિકના કન્ટેનરને પણ આપણે મહિને પંદર દિવસે તો ક્લીન કરતા જ હોઈએ છીએ, પણ જ્યાં કટ ઓફ આપેલું હોય અથવા તો જ્યાં એ પાણી સ્ટોર કરવાનું કન્ટેનરમાં અપર સાઈડ એટલે કે એકદમ ઉપરની બાજુ ક્ષાર જામી જતો હોય છે. જ્યારે ફિલ્ટર નવું હોય ત્યારે તો આ પ્રોબ્લેમ નથી હોતો, પણ જેમ જેમ આ ફિલ્ટર, જેમ કન્ટેનર જે છે વોટર સ્ટોર કરવાનું એ જૂનું થતું જાય અને આપણે એને બે ત્રણ વર્ષ થાય એટલે આ ટાઈપની, જેમ કે મારા ફિલ્ટરમાં પણ દેખાઈ રહી છે કે એક ક્ષારની પટ્ટી જામી જતી હોય છે. જેમ જેમ આ ફિલ્ટર જૂનું થાય તેમ તેમ અંદર થોડો થોડો આપણે ક્લીન તો કરતા જ હોઈએ છીએ, છતાં પણ થોડો ક્ષાર જામી જતો હોય છે. કટ ઓફ થવાની જગ્યાએ પણ આવી રીતનો ક્ષાર થઈ જતો હોય છે. તો આજે હું એક એવું સોલ્યુશન તમને બતાવવાની છું કે આનાથી, એ સોલ્યુશનથી આપણો ક્ષાર પણ એકદમ ક્લીન થઈ જશે અને સાથે સાથે આપણું જે વોટર ફિલ્ટર એટલે કે વોટર કન્ટેનર જે છે જેને સ્ટોર કરવાનું એ પણ એકદમ જ ક્લીન થઈ જશે અને એમાં કોઈ પણ નાના જમ્સ પણ નહીં રહે. તો આપણે જોઈ લઈએ કે એ સોલ્યુશન કઈ રીતે બનાવવું. એના માટે ઘરમાં જ જે વિનેગર હોય છે, જે આપણે નોર્મલ યુઝ કરતા હોઈએ છીએ, એ હાફ કપ વિનેગર અને તેની સામે હાફ કપ પાણી લઈ લેવાનું છે અને બંનેને હલાવી મિક્સ કરી લેવાનું છે. બસ આ સોલ્યુશનથી તમારું જૂનામાં જૂનું જો ફિલ્ટર હશે તો પણ એકદમ નવા જેવું એકદમ જ ક્લીન થઈ જશે. હવે ફિલ્ટરમાંથી બધું જ પાણી સૌથી પહેલાં આપણે કાઢી નાખવાનું છે અને પછી આપણે જે આ સોલ્યુશન બનાવ્યું છે એ આનો નળ બંધ કરી અને આવી રીતે એ સોલ્યુશન જે છે એને આપણે આવી રીતે આખા ફિલ્ટરમાં રેડી દેવાનું છે. અહીંયા આપણે વિનેગરની સાથે પાણી નાખ્યું છે એટલે તમે બિલકુલ જ ફિલ્ટરનું ટેન્શન કરતા નહીં. અહીંયા આગળ આપણે જે આ ટાઈપનું કોઈ અહીંયા સ્ક્રબર કે એ યુઝ નથી કરવાનું, પણ આ ટાઈપનું જે કિચનનું ટાવેલ આવે છે, કિચન ટોવેલ આવે છે, એનો મેં અહીંયા યુઝ કર્યો છે. હવે જે આપણે નીચે પાણીનું સોલ્યુશન નાખ્યું છે એનાથી એ થોડું અંદર હશે જ, એટલે એ એનાથી આપણે આને ભીનું કરી દઈશું અને સાઈડમાં જ્યાં જ્યાં બધે ક્ષાર ચોંટ્યો છે ત્યાં આને એકદમ જ સરસથી ક્લીન કરતા જઈશું. આખા ફિલ્ટરમાં આવી રીતે સાફ કરતા જઈશું અને એને નીચેથી આપણું જે સોલ્યુશન છે એ એનાથી આને આપણે ભીનું કરતા જઈશું, લેતા જઈશું અને આવી રીતે આખું જ ફિલ્ટર જે છે એને ઘસી અને ક્લીન કરશું. આનાથી શું થશે કે આપણે જે અહીં આગળ આ પ્લાસ્ટિક ઉપર સાઈડમાં નીચે બધે જ બહુ જ ક્ષાર જામી ગયો હોય છે. હવે આ ક્ષાર જે છે એને એકદમ જ આ આપણે સોલ્યુશન નાખીશું અને ચારથી પાંચ મિનિટ આ રહેશે એટલે આપણો જે ક્ષાર જે છે એ બધો ધીરે ધીરે ઉખડવા માંડશે.
અહીંયા દેખાઈ રહ્યું છે કે બહુ જ ક્ષાર છે. એ ક્ષાર પણ ધીરે ધીરે પાંચેક મિનિટ આ સોલ્યુશન રહેશે એટલે બધો જ ક્ષાર નીકળવા માંડશે. આપણે જ્યાંથી પાણી આપણું આવે છે એ એરિયાને નીચેથી ત્યાં થોડો ક્ષાર જામી ગયો. આને એકદમ ઢીલા હાથે આને આવી રીતે થોડું રબ કરશું તો બધો જ ક્ષાર નીકળી જશે. હવે આ જે છે એ કટ ઓફ સિસ્ટમ છે, એટલે કે આપણા પાણીને અહીંયાથી એ કટ ઓફ રાખે છે. હવે આને એકદમ જ સાચવીને કરવું પડે છે. કેમ? કારણ કે આના પર ક્ષાર તો બહુ જ જામેલો હોય છે, પણ જો આને સાચવીને નહીં કરીએ અને આ અહીંયાથી બ્રેક થઈ જશે તો એને ચેન્જ કરવું પડશે. તો એના માટે પણ આપણે આ જ સોલ્યુશનને એકદમ ધીરે ધીરે આવી રીતે ફેરવતા જશું તો બધો જ ક્ષાર જે છે એ તમારા હાથમાં આવતો જશે, એટલે કે આ કપડામાં આવતો જશે. આમ આવી રીતે એકદમ જ હળવા હાથે આને ફેરવી લેશું. એનાથી આજે આપણો ક્ષાર જે છે એ દેખાઈ રહ્યો છે, જો એકદમ ઝીણો ઝીણો ક્ષાર જે છે એ કપડામાં વ્હાઈટ વ્હાઈટ ચોટે છે. હવે આ બધું જ આપણે પાણી લેતા જઈશું અને બધી જ બાજુ આવી રીતે ફેરવતા ચારથી પાંચ મિનિટ એને સાફ કરી લઈશું. અહીંયા દેખાઈ રહ્યું છે કે આ સોલ્યુશનવાળું જે પાણી જે છે બહુ જ ગંદુ થઈ ગયું છે. હવે એને આવી રીતે નીચે એક ડોલ રાખી અને નળને ચાલુ કરી અને બધું જ જે પાણી છે એ આપણે કાઢી નાખીએ અને જે આપણે એકદમ ચોખ્ખું ફિલ્ટરવાળું પાણી આવી રીતની જે નળ હોય છે એ ચાલુ કરી લઈએ. હવે આવી રીતે આખા જ ફિલ્ટરને આ પાણીથી આપણે એકદમ જ સરસ ક્લીન કરતા જઈશું. અહીંયા પણ આપણે સાથે સાથે જે કિચન ટવલનો યુઝ કર્યો હતો એને ધોઈને ફરી ફેરવતા જઈશું. આવી રીતે આપણે કરીશું એટલે આપણે જે સોલ્યુશન નાખ્યું હતું એ બધું જ જે છે એ નીકળી જશે અને આપણું ફિલ્ટર ફરી એકદમ ક્લીન થઈ જશે. જ્યાંથી આ નળમાંથી પાણી જાય છે એ એરિયાને પણ સાફ કરવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ત્યાં જ બહુ જ વધારે ક્ષાર જમા થઈ ગયો હોય છે. આટલું થઈ ગયા પછી આપણે આવી રીતે કોઈ પણ કોટનના જે કપડાં હોય છે એનાથી ફિલ્ટરને એકદમ જ સરસ ક્લીન કરી નાખીશું અને એકદમ થોડું કોરું પાડી લઈએ. અહીંયા નળના નીચે થોડું પાણી ભરાઈ રહ્યું હોય છે, એને આપણે બધું જ જે પાણી છે એને આવી રીતે કપડામાં લઈ અને એકદમ એ એરિયા પણ ચોખ્ખો કરી નાખવાનો છે, એટલે આપણું એકદમ જ જે ફિલ્ટર જે છે એકદમ કોરું થઈ ગયું છે. અને અહીંયા દેખાઈ રહ્યું છે કે અત્યારે ક્ષાર પણ ઘણો બધો જે ચોટ્યો તો એ ઓછો થઈ ગયો છે, અને જો એકદમ સાવ પતલું ક્ષાર જ ચોટ્યો હશે તો એ તો ફટાફટથી સાફ થઈ જશે. અને સાથે સાથે આપણું જે કટ ઓફ છે અને આ જ્યાંથી પાણી એન્ટર થાય છે એ પણ એકદમ જ ક્લીન થઈ ગયું છે. હવે આપણે ફિલ્ટરને ચાલુ કરી અને જ્યારે આખું ફિલ્ટર ભરાઈ જશે ત્યારે એકવાર આખા ફિલ્ટરનું પાણી જે છે એ આપણે અહીંયા નળમાંથી બહાર કાઢી લેવાનું છે, કેમ કે આ આ આપણે જે વોશ કરેલું પાણી હશે એ પૂરું અહીં ઉપર સુધી ભરાય ત્યાં સુધી ભરાવા દઈશું અને પાછું એકવાર આ પાણીને બહાર કાઢી અને પછી આપણે જે ચોખ્ખું પાણી ભરશું એ જ યુઝ કરશું. જે ધોઈ અને તરત જ આ જે પાણી ભરાય છે અહીંયા આગળ અત્યારે જે આ પાણી ભરાય છે એ પાણી આપણે બિલકુલ યુઝ નહીં કરીએ. પછી જ્યારે બીજી વાર આપણે, એટલે કે આખું ફિલ્ટરનું ભરાય ટેન્ક પછી જ આપણે એનો પીવામાં યુઝ કરવાનો છે. તો છે ને એકદમ જ ઇઝી સોલ્યુશનથી આપણે ફિલ્ટરને એકદમ જ નવા જેવું અને એકદમ જ ક્લીન કરી અને રેડી કરી દઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો તમારા જેવા જ ફ્રેન્ડ સાથે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બાય બાય.